આજે આપણે સિંગદાણામાંથી ચીક્કી બનાવવાના છીએ. અત્યારે શિયાળો પણ છે અને ઉત્તરાયણ પણ આવી રહી છે, તો એના માટે આપણે આ રીતે ક્રિસ્પી એકદમ સરસ ચીક્કી બનાવીશું. ઘણી વખત ચીક્કી બનાવ્યા પછી એકદમ સોફ્ટ જ રહે છે, ક્રિસ્પી નથી થતી, તો એ પણ હું આજે તમને શીખવાડીશ કે કેવી રીતે તે ક્રિસ્પી કરવી. તો પહેલાં આપણે એક કપ સિંગના દાણા લઈ લીધા છે, તો તેને આપણે આ રીતે એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈએ. આ રીતે શેકવાથી તેના જે ઉપરની જે છાલ છે એ આપણે ઉતારી લેવાની છે. થોડીવાર પછી આ રીતે જોઈ લેવાનું, જો છાલ આસાનીથી ઉતરી જતી હોય તો આપણે શિંગદાણાને ગેસ પરથી ઉતારી લેવાના અને થોડા ઠંડા કરી લેવાના. ઠંડા થઈ જાય પછી આપણે તેના ઉપરની છાલ ઉતારી લેવાની છે. હવે એ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે ગોળ સમારી લઈએ. ગોળ તમે કોઈપણ લઈ શકો છો. આ અહીંયા આપણે દેશી ગોળ લીધો છે. હવે આ રીતે કોઈપણ એક વાટકાનું માપ લઈ લેવાનું. મેં અહીંયા સરખું જ લીધું છે, એક વાટકો ગોળ અને એક વાટકો શિંગદાણા. ગોળનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. હવે આ રીતે આપણે પેનમાં ગોળ એડ કરી દેવાનો અને તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું. ગોળની આપણે પાઈ લેવાની છે અને એ પણ કેવી રીતે લેવી એ હું બતાવીશ. એકદમ પહેલાં ગોળને આપણે ઓગળવા દઈએ અને ગોળ એકદમ ઓગળી જાય પછી પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચલાવતું રહેવાનું. તમને જો હાથેથી ચેક કરતા ન આવડે તો આ રીતે પાણીની વાટકી લેવાની અને તેમાં થોડો થોડો ગોળ એડ કરી દેવાનો અને તે થોડું ઠંડુ થાય પછી તેને આપણે જોઈ લેવાનું. અત્યારે તમે જોઈ શકો છો ગોળ આપણો એકદમ ઢીલો છે અને તે હજુ ખેંચાય છે, એટલે એનો મતલબ કે ગોળની ચાસણી આપણી આવી નથી. અને પાછું બેથી ત્રણ મિનિટ પછી જોઈ લેવાનું. આ રીતે તમે જોઈ લો તો ગોળ એકદમ સરસ કડક પણ થઈ જશે અને ઇઝીલી તૂટી પણ જશે. એટલે ગોળ આપણી ચાસણી થઈ ગઈ છે. ચાસણી થઈ જાય પછી એમાં તે આપણે એક જ ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરવાનો. બેકિંગ સોડા એડ કર્યા પછી ફટાફટ તેને ચલાવી લેવાનું અને પછી તેમાં આપણે જે સિંગદાણા રાખ્યા હતા એ એડ કરી દેવાના અને સિંગદાણાને સારી રીતે મિક્સ કરી લેવાના. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. પછી અહીંયા પ્લેટફોર્મ પર આપણે ઘી લગાવીને આ રીતે પાથરી દેવાનું. હું અહીંયા વણવાની પણ નથી. આ રીતે તમે કોઈ પણ વાસણ લઈ લો તો પણ ચાલશે અને આપણે ભાખરી જે ચોળવવાનું આવે એ લઈ લો તો પણ ચાલશે. પછી ચીક્કીને આ રીતે ભેગી કરતું જવાનું અને ઉપરથી આપણે તેને આપણે જે ભાખરી ચોળવવાનું જે લીધું છે તેનાથી આ રીતે પ્રેસ કરતું જવાનું, એટલે ચીક્કી એકદમ પતલી પણ થઈ જશે અને એકદમ સરસ થઈ જશે, વણવી પણ તમારે નહીં પડે. પછી આ રીતે ચીક્કી હજુ ગરમ જ છે. ગરમ હોય ત્યારે આ રીતે ચપ્પાથી તેમાં કટ લગાવી દેવાના અને પછી તેને એકદમ ઠંડી થવા દેવાની. તમારે જે સાઇઝની ચીક્કી બનાવવી હોય એ સાઇઝના તમે કટ લગાવી શકો છો અને કટ ન લગાવવા હોય તો તમે એમનેમ ઠંડી થવા દો, પછી પણ ઇઝીલી તૂટી જશે. આ તો એકદમ સ્ક્વેર કરવા હોય તો કટ લગાવી દેવાના. પછી એકદમ ઠંડી થઈ જાય પછી તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી તૂટી જાય છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ છે.
તો આ ઉત્તરાયણમાં સિંગદાણાની એકદમ હેલ્ધી ચીક્કી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.